કોઈ પણ સમાજ છે એ બે રીતે વ્યક્તિ સાથે જોડાયેલો હોય, એક પ્રેમથી અને બીજું ધમકી. એટલે કે તો ગોંડલનો જે સમાજ છે, ગોંડલ ને ગોંડલ તાલુકો, એ તમારા દ્રષ્ટિએ પ્રેમથી છે કે દાબથી છે?
તમે પત્રકાર છો, મારી પાસે વાત આવી છે તો તમારી પાસે આવી હશે. તો આજે હું તમને પૂછવા માંગુ છું કે ગોંડલની અંદર જ્યારે ઇલેક્શન આવે છે તો ઇલેક્શનમાં ગેરરીતિ નથી થતી? કાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ આવી અને બૂથ કંટ્રોલ નથી કરતી? આજ હું તમને પૂછવા માંગુ છું કે અહીંયાના મતદારો ખાલી આંગળીમાં સાઈનો ટીકો લગાવી સાઈન કરીને નીકળી નથી જતા? એને બટન દબાવવાનો અધિકાર છે? તો આ ડરની જ રાજનીતિ છે ને? આ કઈ રાજનીતિ છે તો પછી?
ઓકે બેન, ડરની રાજનીતિ ગોંડલમાં ફેલાવી કોણે? એનું ઉદ્ભવ સ્થાન તો મેઇન પટેલો જ છે.
હું એના માટે પણ કહેવા માંગુ છું કે જે કંઈ પણ બન્યું, ઘટના બની, એમાં જયંતિભાઈ ઢોલ કે જેણે જયરાજને આગળ કર્યો, એને ખભા ઉપર બેસાડીને એને એને આગેવાન બનાવ્યો, અને એ જ જયંતિભાઈનું અત્યારે શું હાલત છે એ તમને બધાને ખબર છે. અને આ માધ્યમથી હું અલ્પેશ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું કે તારો ઉપયોગ થઈને ફેંકાઈ જ જઈશ તું, તારે વધારે કઈ એમાં લાંબુ નથી ટકવાનું. એટલે સમજી વિચારી કોને મદદ કરવી, શું કરવું શું નહીં, તમારું આગળનું ભવિષ્ય શું છે, તમારા છોકરાઓ આ બધું સહન કરી શકશે કે નહીં, આ ગુલામી જે તમે તમે સહન કરી રહ્યા છો એ તમારા છોકરાઓ સહન કરી શકશે કે નહીં. અને બીજું કે આપણી છેલ્લી પેઢી એવી છે કે જે આની સામે લડી શકશે. હવે પછીની પેઢીમાં એ તાકાત નથી, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એને દબાવીને રાખી છે કે બેટા આ નથી કરવાનું, આ કરીશ તો આવું થશે. તો આપણી છેલ્લી પેઢી છે ને, આ છેલ્લો પ્રયાસ, જો આમાં તમે સફળ નહીં જાઓ તો આખી જિંદગી તમારે નહીં, તમારી સાત પેઢીઓ સુધી તમારે આ જ રીતે ગુલામી કરવાની છે, કારણ કે એ તો ત્રીસ વર્ષનું ભવિષ્ય નક્કી કરીને બેઠા છે.
બેનજી, કોઈ પણ સમાજનો ગુનેગાર હોય તો એની સામે કડક હાથે કાર્યવાહી લેવામાં આવે છે, તો ગોંડલ વિશે આપનું શું કહેવાનું?
જો ભાઈ, આરોપી છે ને કોઈ સમાજનો નથી હોતો, આરોપીનું કોઈ ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે, કોઈ પણ સમાજનો હોય. અને મારી લડાઈ કોઈ પણ સમાજ સાથે કે કોઈ બીજા સાથે નથી, મારી લડાઈ અન્યાય સામે અને આરોપીની સામે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘણા લોકો છે ને આને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય આંદોલન વખતે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા બેનો દીકરીઓ વિશે બોલ્યા હતા ને ત્યારના મારા વિડીયો ઉપાડીને જોઈ લેજો. મેં મારા સમાજને વિનંતી કરી હતી કે ભાઈ આપણે એવા માણસને સપોર્ટ નથી કરવાનો કે જેને બેનું બેનું દીકરીઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હોય. ત્યારે હું ક્ષત્રિય બહેનો સાથે ઊભી હતી અને આજે ક્ષત્રિય સમાજ પણ મારી સાથે ઊભો છે. મને ઘણા ક્ષત્રિયોના ફોન આવ્યા છે કે બેન તમે જે કરી રહ્યા છો ને સાચું કરી રહ્યા છો. એટલે આ કોઈ પીડા છે ને કોઈ એક બે સમાજની નથી, આ અઢારે વરણની પીડા છે અને આ અઢારે વરણની પીડા આપણે સાથે મળીને સોલ્વ કરવાની છે.
છેલ્લો પ્રશ્ન, આપણે સાત એપ્રિલે જે મૂર્તિ અનાવરણ માટે જાહેરાત કરેલી હતી તેમાં હવે દડવાથી કરશો તો પછી રાજકોટ જિલ્લામાંથી આપ ચાલુ કરશો? આપણો રોડ રોડ મેપ શું છે તમારો?
મેં સાત એપ્રિલે જ્યારે જાહેરાત કરીને ત્યારે હજારો લોકો મારી સાથે જોડાણા હતા. સાત એપ્રિલે મારો એક એકનો વિચાર હતો, આજે હજારો લોકોનો વિચાર છે, લાખો લોકોનો વિચાર છે. મને આખા ગુજરાતમાંથી એ બાબતે ફોન આવે છે કે અમે તમારી સાથે છીએ. તો હવે પછીની જે કંઈ પણ રણનીતિ હશે એ અમે સાથે બેસી કમિટી બનાવી અને મિટિંગ કરી અને પછી આગળ આપણા માધ્યમથી આપને જણાવીશું. ભાઈ, આ વાત ખાલી પાટીદારોની નથી, આ અઢારે વર્ણના લોકોની વ્યથા છે. એટલે ખાલી પાટીદાર શબ્દ વાપરવો હું યોગ્ય નથી સમજતી. તમામ લોકો આ વસ્તુથી પીડાઈ રહ્યા છે અને જે કોઈ પણ અવાજ ઉઠાવે છે ને એનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે. મારી સામે આટલા બધા પત્રકારો ઊભા છે, હું તમને લોકોને સવાલ કરું છું કે તમને પણ ડર છે ક્યાંક ને ક્યાંક, તમારી સાથે પણ કંઈક ને કંઈક એવું થયું છે, મારી પાસે એવી પણ વાત આવી છે. જો એવું ના હોય તો ઘણી બધી એવી ઘટનાઓ છે જે તમારે ચલાવવી જોઈએ તમારા માધ્યમથી. ગોંડલની લોકલ મીડિયાને પણ હું ખાસ કરીને કહેવા માંગુ છું, મારી પાસે આરોપીના આરોપીઓની આ આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે અને એમાં કેટલા બધા કેસ હું તમને ગણીને બતાવું. પંદર થી સોળ વર્ષની ઉંમરે એક સગીર વયના બાળક નું એને એને હત્યા કરી નાખી હતી સવા રૂપિયાની ટિકિટ માટે. એના પછી પીએસઆઈ ચાવડાની હત્યા કરી નાખી, અધિકારી લેવલના માણસની હત્યા કરી નાખી, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા કરી નાખી, નિલેશભાઈ રૈયાણીની હત્યા, વિનુભાઈ સિંગાડાની હત્યા, ગોવિંદભાઈ દેસાઈને છરી વડે એને હુમલો કર્યો હતો, પોપટ પોપટલાખા સોરઠિયા ચાલુ ધારાસભ્યની હત્યા કરી નાખી, વલ્લભભાઈ આરોગ્ય મંત્રી હતા એમની હત્યા થઈ, rajkumar jat હમણાંનો નવો નવો કેસ તમને બધાને ખબર છે. અને તમે તમે તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે તમે એને પૂછો કે આમાં જે મિસિંગ ફૂટેજ છે એ ક્યાં છે. પોલીસ તંત્રને પણ સવાલ કરો, જેવી રીતે અમારી પાસે આવો છો સવાલ કરવા માટે એવી રીતે તમે પોલીસ તંત્રને, ન્યાયતંત્રને, બધાને સવાલ કરો, સરકારને સવાલ કરો. એના પછી આશીષભાઈ કુંજડ કુંજડિયા એની ઉપર હત્યાનો પ્રયાસ થયો હતો. રાજુભાઈ સોલંકી જુનાગઢ જે દલિત સમાજના છોકરા ઉપર જે કઈ વીતી હતી તમને બધાને ખબર છે. ને અત્યારે એ સમાજ, એ પરિવાર એ પરિવાર ઉપર ક્યાંક ને ક્યાંક ગંભીર કલમો લગાડી અને એને કનડગત કરવામાં આવી રહ્યા છે. પછી દેવ સાટોડિયા હમણાં પાટીદાર સમાજના દીકરા ઉપર જે કંઈ પણ હુમલો કરવામાં આવ્યો, સત્તર વર્ષનો છોકરો હતો સાહેબ. અને નાની એવી ઘટના જે મારે મારે એના ફાધર સાથે વાત થઈ હતી, એના પપ્પાએ મને કીધું હતું કે ભાઈ નાની એવી ઘટના, મારો દીકરો રાજકોટથી રિટર્ન થતો હતો અને રસ્તામાં વાત કરતા કરતા જતો હતો, બાજુમાં ઉભેલા છોકરાને એવું થયું કે ભાઈ મારી વાત કરે છે, એમાંથી માથાકૂટ થઈ, છોકરાએ સોરી કહી દીધું, છતાં પણ એની ઉપર હુમલો કરવામાં આવ્યો. આ શું દેખાડવા, આ લોકો શું ચિતરવા માંગે છે કે તમે લોકો અમારા ભયમાં જ જીવો, અમારી અમારી સામે જરાય પણ પડવાની કોશિશ કરશો અથવા તો અન્ય સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરશો તો તમારો આ જ હાલ થવાનો છે. આ તો ઠીક છે કે એના મમ્મી પપ્પા આડે આવ્યા, બાકી છોકરાનું પણ મૃત્યુ જ થવાનું હતું. ધમકીઓ આપી અપાઈ ગઈ હતી કે તને મારી નાખશું અમે, અને છતાં પણ આટલું સહન કરવાની શું જરૂર છે મને એ નથી સમજ પડતી.
તો હું એટલા માટે તો અહીંયા ગોંડલની ધરતી ઉપર આવી છું કે જે સક્ષમ છે. અહીંયા ગોંડલનો એક મોટો પ્રશ્ન એ પણ છે કે નાના નાના ખેડૂતોની જમીનો હડપી લેવામાં આવે છે. જે ભાવ જે કહેતા હોય ને, જિલ્લા પ્રમુખ વારે વારે માઇકમાંથી બોલે છે કે ગોંડલની જમીનનો ભાવ આટલો બધો વધી ગયો છે, કોના લીધે વધ્યો છે, એ બધું મોટે મોટેથી બરાડા પાડી પાડીને કહેવામાં આવે છે. પણ એ ભાવ ખરેખર ખેડૂતને મળે છે? એ જમીન માલિકને મળે છે? એ ભાવ ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં જાય છે. ખેડૂતો પાસેથી સસ્તા ભાવની જમીનો લઈને બહાર બીજે વધારે ભાવમાં કરોડો કરોડો રૂપિયાની કટકીઓ થાય છે. તો આજે મારે એટલું જ કહેવું છે કે જે લોકો પાસે સગવડ છે એ લોકો સસ્તા ભાવમાં પણ જમીનો વેચી અને બહાર સ્થાયી થઈ જશે, પણ જેની પાસે સગવડ નથી એવો નાનો ખેડૂત ક્યાં જશે? એને તો આ ન છૂટકે ગોંડલની અંદર રહેવાનું છે. કાલ સવારે ઉઠીને હવે તો ગોંડલની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તમે બહારના બહાર જઈને કોઈ એમ કહે ને કે મારા દીકરાના મેરેજ કરવાના છે, તો કે પૂછે છે ક્યાં રહ્યો છો ભાઈ? ગોંડલમાં. મારે નથી દીકરી દીકરી. આવી પરિસ્થિતિ છે. તો આવી પરિસ્થિતિમાં ક્યાં સુધી જીવશો? અને હું એમ કહું છું કે રોજ મરી મરીને જીવવું એના કરતા અવાજ ઉઠાવો. આજે અમે તમારી સાથે ઊભા છીએ, અમે તમને સાથ આપીશું, સહકાર આપીશું, અમારાથી બનતી બનતા પ્રયત્નો કરીશું, પણ તમારી લડાઈ તમારે પોતાને લડવાની છે. ક્યાં સુધી ડરી ડરીને? મેં અત્યારે ઘણા બધા લોકો મારી સાથે આવ્યા, ઘણા બધા લોકો મને મળ્યા, ક્યાંક ને ક્યાંક એમાં ડરનો માહોલ છે કે બેન અમે કેસ કરશું, અમે કાયદાકીય રીતે જાશું તો અમને પતાવી દેવામાં આવશે. આવી પરિસ્થિતિ છે ગોંડલની. તો હું મીડિયાના માધ્યમથી એટલું કહું છું કે તમારી પોતાની પણ ફરજ છે, આ તમારી ફરજના ભાગરૂપે તમે આ વસ્તુ ઉજાગર કરો, સરકાર સુધી પહોંચાડો.
કહેવા માંગુ છું. ખાસ કરીને જે અલ્પેશભાઈ કીધું, ત્રીસ વર્ષ સુધી કોઈ પણ પટેલે કે કોઈ પણ આ જગ્યાએ ધારાસભ્ય ટિકિટ માંગવાની નહીં.
જો મને એ નથી સમજાતું કે એને કયા વેથી કીધું, પણ અલ્પેશભાઈ જે કંઈ પણ હોય એ પોતાની જાતના સમાજના આગેવાન માનતા હોય ને, તો મારું એને એટલું જ કહેવાનું છે કે જ્યારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને, તો સમાજના દીકરાની હારે ઉભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની હતી. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાને હું એટલું જ કહું, સમાજના આગેવાન બનવાની કોશિશ કરો, માં કોઈ તમને સમાજનું આગેવાન નથી ગણતું. તમારા જે બિઝનેસ છે ને, જે તમે આમ કહો છો ને કે એશિયાની સૌથી મોટી એપીએમસી ના અમને ચેરમેન બનાવ્યા છે, તો એ તમારા બિઝનેસ માટે તમે એને એની એની પડખામાં બેહો છો, તમે એના તળિયા ચાટો છો, એ તમે તમારા બિઝનેસ માટે કરો છો, કોઈ સમાજને એનાથી ફાયદો નથી થયો. એટલે જે કંઈ પણ સામાજિક રીતે તમે તમારી રાજકીય લીટી લાંબી કરતા હોય કે તમારી તમારી એવી પણ ગણતરી હશે કદાચ કે ભાઈ ગણેશ ગોંડલનું નામ લઈશ તો ગણેશને ટિકિટ ના મળે, અથવા તો એવી પણ ગણતરી હોય કે ત્રીસ વર્ષ સુધી એના એના સિવાય કોઈ ના આવે, તો એ બધું ભૂલી જાજો. એ બધું તમારા કહેવાથી નહીં થાય. તમારી ઉપર એ બેઠા છે લોકો, અને હવે અમને એ બધું કરતા આવડે છે. અમારે ક્યાં જવું, તમને કઈ રીતે હવે દાબમાં, તમે જે રીતે લોકોને દાબમાં રાખો છો ને, તો તમને કઈ રીતે હવે નિયંત્રણમાં રાખવા, એ બધું અમારે જે કંઈ પણ કરી છૂટવાનું છે ને એ બધું કરીશું.
તમારું શું માનવું છે?
જો તમામ સમાજના આગેવાનોને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે જ્યાં ક્યાંય પણ બેઠા છો ને એ સમાજના લીધે બેઠા છો.
તમામ સમાજનું, તમામ સમાજ.
સમાજે તમને એટલા માટે આગળ કર્યા છે કે તમે એના પ્રશ્નોને વાચા આપો, તમે એની સમસ્યાનું સમાધાન કરો. અને તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે પોતાના રોટલા શેકવા, ટિકિટો લેવા, તમારા પોતાના ધંધાને વિસ્તારવા માટે થઈ અને તમે આવા લોકો સાથે સાંઠગાંઠ કરી અને પોતાના સમાજનો સમાજની દલાલી કરી નાખી હોય એવું એવો માહોલ તમે કરી દીધો છે. આજની તારીખમાં સમાજ તમારી પાસે કોઈ પણ અપેક્ષા નથી રાખતો, તમારી પાસે કોઈને અપેક્ષા નથી, કારણ કે ખબર છે કે ક્યાંક ને ક્યાંક તમે આવશો ને તો વાતનું સમાધાન થશે ને એવી રીતે સમાધાન થશે કે આપણને ન્યાય મળવાનો નથી. અને આજે એટલા માટે અમારે લોકોને, અમારા જેવા યુવાનોને, મારા જેવી મહિલાઓને આજે ઉતરવું પડે છે, મેદાનમાં ઉતરવું પડે છે. અને એનું રીઝન ક્યાંક ને ક્યાંક આવું છે કે અમારા સમાજના આગેવાનો નથી સમજી શકતા કે લોકોની પીડા શું છે, એને પોતાના ઘર ભરવામાં, પોતાના બિઝનેસને ફેલાવવામાં જ ઇન્ટરેસ્ટ છે. એટલે હું સમાજના આગેવાનોને પણ કહું છું તમારા માધ્યમથી કે સમાજ માટે જે કંઈ પણ તમારે કરવાનું છે ને, તમારી ફરજમાં આવે છે ને, એ બધું કરવા માંડજો. બાકી જે રીતે તમને ઉપર ચડાવ્યા છે ને એવી રીતે નીચે પાડતા પણ અમને આવડે છે. વિનુભાઈ સિંગાડા છે ને એ ભયયુક્ત સમાજને ભયમુક્ત કરાવવા માટે એને ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. તો આજે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં ફરી પાછો એવું કહેવાય ને માહોલ દેખાય, જો કે વર્ષોથી આ માહોલ ચાલતો આવે છે, પણ અમને ક્યાંક એવું લાગે છે કે જે કંઈ પણ હમણાં થોડા સમયમાં જે કંઈ પણ ઘટનાઓ બની એ ઘટનાઓને લઈને અમને એવું લાગે છે કે ફરી પાછો એક વખત આ મુહિમને ઉપાડવી પડશે. એટલે વિનુભાઈ સિંગાડાની જન્મ જયંતિએ ભયયુક્ત સમાજને ભયમુક્ત કરવા, એટલે કે વિનુભાઈ સિંગાડાની વિચારધારાને ફરી પાછી એક વખત જીવંત કરવા માટેનો મારો એક પ્રયાસ છે. ગોંડલની જનતા ભયમુક્ત બને અને અવાજ ઉઠાવે, જે જે પીડાથી પીડાઈ રહ્યા છે એના માટે એ અવાજ ઉઠાવે, પોતે અવાજ ઉઠાવે, એના માટે અમે પણ સાથે ઊભા છીએ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.